સોનાલિકા ટ્રેક્ટર જોઈ રહ્યા છો, વેચવાનું છે અશોક સિંહને સાવ ઓછી કિંમતની અંદર અને સારા કન્ડિશનમાં ટ્રેક્ટર છે. હું તમને ટ્રેક્ટરની બધી ડિટેલ આપી દઈશ અને ભાવ સાવ ઓછો રાખવામાં આવ્યો છે, તો ગણતરીના ટાઈમની અંદર આ ટ્રેક્ટર વેચાઈ પણ જશે. તો તાત્કાલિક અશોક સિંહનો કોન્ટેક કરો, બાકી ટ્રેક્ટરની બધી જવાબદારી. વિડીયો પૂરો જોતા રહેજો, બધી માહિતી આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. સોનાલિકા ટ્રેક્ટર છે જે ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે અશોક સિંહને. સૌપ્રથમ ટ્રેક્ટરના મોડલની વાત કરું તો બે હજાર અને પાંચના મોડલનું આ ટ્રેક્ટર, સિમ્સન એન્જિન છે જે અત્યારે ખૂબ જ માર્કેટમાં છે આ ટ્રેક્ટર. અને એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લેટ છે. કમ્પ્લેટ આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં છે અને કંપની કલરમાં આખું ટ્રેક્ટર જોવા મળશે અને એન્જિન સિત્તેર ટકા છે, ઓરિજિનલ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરીને લઈ શકો છો. પહેલાં અશોકસિંહનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી હું આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો અશોકસિંહનો કોન્ટેક કર્યા બાદ જ જજો. જો ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી, self start tractor, wiring complete, light પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે અને તમે વિડીયોની અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. ટાયર પણ એકદમ સારા કન્ડિશનમાં જોવા મળશે અને પાર્સિંગ પૂરું થઈ ગયેલું છે, તો જે મિત્ર ટ્રેક્ટર લેશે તેને પાર્સિંગ કરાવવાનું રહેશે. ટાયર સારા છે. કિંમત માત્ર એક લાખ ચાલીસ હજાર, બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. એક લાખ ચાલીસ હજાર કિંમતમાં ફેરફાર રૂબરૂ સ્થળ પર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો રાજકોટ અને માધાપર ચોકડીએ જય ભવાની હોટલે તમને હોટલ પાસે આ ટ્રેક્ટર જોવા મળશે રાજકોટની અંદર. તો અશોકસિંહના નંબર કઈ રીતના મેળવવા ટ્રેક્ટર લેવા માટે, તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે, અશોકસિંહ નામ અને તેમના નંબર એકાસી પાંચ ઓગણસાઠ વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.